टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स नाम याद रखना।
મેરઠ એક એવું શહેર જ્યાં પ્રેમ અને વિશ્વાસની કહાની ખૂની ખેલમાં બદલાઈ ગઈ. એક એવી ઘટના જેને આખા શહેરને હચમચાવી દીધું. આ એક એવી પત્નીની વાત છે જેણે પોતાના જ પરિવારની મરજી વિરુદ્ધ જઈને લવ મેરેજ કર્યા, પરંતુ ત્રણ વર્ષના પ્રેમ લગ્ન બાદ તે ફરીથી પ્રેમમાં પડી અને પછી પોતાના જ હાથે તેના પહેલા પ્રેમ અને પતિની હત્યા કરી દીધી. નમસ્કાર, આજની ક્રાઇમ કહાની સાથે હું છું ખુશ્બુ પંડ્યા. આ કહાની છે મુસ્કાન, સૌરભ અને સાહિલની. આ ઘટનાએ આખા મેરઠને હચમચાવીને મૂકી દીધું છે, કેમ કે મુસ્કાને તેના જ પતિને મોતને ઘાટ ઉતારી દીધો હતો. એટલું જ નહીં, તે બાદ પોતાના પ્રેમી સાહિલને બોલાવ્યો અને તે બાદ બંને ભેગા મળીને તેને બાથરૂમમાં લઈ ગયા અને ત્યાં લઈ જઈને તેના શરીરના પંદર ટુકડા કરી દેવામાં આવ્યા. અને વાત અહીંયા નથી પતી. સૌરભના પંદર ટુકડા બાદ તેમણે એક બ્લુ કલરના ડ્રમમાં તેને ભરી દીધા અને ઉપર સિમેન્ટ નાખીને ત્યાંથી મનાલી ફરવા નીકળી ગયા. તમને એમ થઈ રહ્યું હશે ને કે આખરે આ શું ચાલી રહ્યું છે? પ્રેમી આવ્યો, પતિને માર્યો, ટુકડા કર્યા, મનાલી ગયા, શું છે? તો આ ઘટનાને સમજવા માટે કે આવું કેમ થયું તે માટે થોડા વર્ષો પહેલા નજર કરવી પડશે, કેમ કે આ એક એવી લવ સ્ટોરી છે જે સાંભળીને તમે ચકરાઈ જશો. મુસ્કાન સૌથી પહેલા સૌરભને મળે છે વર્ષ બે હજાર સોળમાં અને આ મુલાકાત મિત્રતામાં ફેરવાય છે અને પછી મિત્રતા પ્રેમમાં. સૌરભે મુસ્કાનને કહ્યું હતું કે તે મર્ચન્ટ નેવીમાં છે અને લંડનમાં પોસ્ટેડ છે, જેની જાણ મુસ્કાને તેના પરિવારને કરી, પણ સૌરભનો પરિવાર મુસ્કાન સાથે તેના લગ્ન થાય તે નહોતો ઈચ્છતો, જેથી સૌરભ તેના પરિવારની ઈચ્છાની વિરુદ્ધ જઈને મુસ્કાન સાથે લગ્ન કરી દીધા હતા. અને લગ્ન પછી છ મહિના માટે તે લંડન જતો રહ્યો અને પાછળથી મુસ્કાનને ખબર પડી કે સૌરભ મર્ચન્ટ નેવીમાં છે જ નહીં, પણ લંડનમાં એક બેકરીમાં કામ કરે છે. તેની તો આર્થિક સ્થિતિ પણ એટલી સારી નથી. પણ ત્યાં સુધી મુસ્કાન અને સૌરભને એક દીકરી પણ થઈ ગઈ હતી અને દીકરી થયા પછી સૌરભના પરિવારના સભ્યો પણ તેની નજીક આવવા લાગ્યા હતા. પણ પછી વાર્તામાં એક નવો વળાંક આવે છે. સૌરભ મોટા ભાગે લંડનમાં રહેતો હતો અને મુસ્કાન તેની પુત્રી સાથે ભાડાના ઘરમાં એકલી રહેતી હતી. અને આ સમય દરમિયાન જ મુસ્કાન સાહિલ શુક્લાને મળે છે, તે જ વિસ્તારમાં રહેતા. બંને ખૂબ જ ઓછા સમયમાં એકબીજાની ખૂબ જ નજીક આવી ગયા હતા અને હવે તો સાહિલની મુસ્કાનના ઘરે વારંવારની અવરજવર પણ શરૂ થઈ ગઈ હતી. બંને ઘરે દારૂ પણ પીતા હતા, પણ આની જાણ મકાન માલિકને થઈ જાય છે. જે બાદ જ્યારે વર્ષ બે હજાર એકવીસમાં સૌરભ લંડનથી મેરઠ આવ્યો ત્યારે મકાન માલિકે તેને મુસ્કાન અને સાહિલના સંબંધની જાણ કરી હતી. જે બાદ સૌરભ અને મુસ્કાન વચ્ચે ઝઘડો પણ થયો હતો અને આ ઝઘડો એટલો બધો વધી ગયો હતો કે મામલો છૂટાછેડા સુધી પહોંચી ગયો હતો. પણ પછી સૌરભ બે હજાર ત્રેવીસમાં ફરીથી લંડન જતો રહ્યો અને તેમના ડાયવોર્સ નહોતા થયા. અને તે બાદ સૌરભના ગયા બાદ મુસ્કાન અને સાહિલને જાણે અલગ જ છૂટ મળી ગઈ હોય તેમ ફરવા લાગ્યા. પણ આ વધુ સમય ન ચાલ્યું, કેમ કે ફેબ્રુઆરી બે હજાર પચીસમાં સૌરભ પરત આવી રહ્યો હતો મુસ્કાન અને સાહિલની આ સ્વતંત્રતા છીનવવાની હતી અને સૌરભ પણ મુસ્કાનના જન્મદિવસ પર એટલે કે પચીસ ફેબ્રુઆરીએ જ આવી રહ્યો હતો તેનો જન્મદિવસ ઉજવવા. પણ કદાચ અહીં મુસ્કાનનો કંઈક અલગ જ પ્લાન ચાલી રહ્યો હતો, જેની જાણ સૌરભને જરાય નહોતી. મુસ્કાન અને સાહિલે બંને મળીને મુસ્કાનના બર્થડેના દિવસે જ સૌરભને મારી નાખવાનો પ્લાન બનાવી દીધો હતો, પરંતુ કોઈક રીતે તે શક્ય ન થયું અને સૌરભ બચી ગયો. જે બાદ તેમણે ત્રણ માર્ચે તેની દીકરીની એક્ઝામ પૂર્ણ થઈ તે બાદ તેને પોતાની માતાના ઘરે મૂકી આવી અને તે દિવસે સૌરભની હત્યા માટેનો બીજો પ્લાન એક્ટિવ કરી દેવામાં આવ્યો. રાત્રે સૌરભ તેના રૂમમાં સુવા ગયો કે તરત જ મુસ્કાને સાહિલને ફોન કરી દીધો અને પછી મુસ્કાને સૌરભની છાતી પર તીક્ષ્ણ હથિયાર વડે એક બાદ એક હુમલો કરીને મારી નાખ્યો અને તે બાદ સાહિલ રૂમમાં આવી ગયો અને તેને પણ સૌરભ પર વાર કરી દીધો. અમુક જ ક્ષણોમાં સૌરભે પોતાના શ્વાસ છોડી દીધા હતા અને તે બાદ મુસ્કાન અને સાહિલ સૌરભના મૃતદેહને બાથરૂમમાં લઈ જઈને કટર વડે તેના શરીરના પંદર ટુકડા કરી દીધા. એક બાદ એક આ ટુકડાઓને ડ્રમમાં મૂકી તેને સિમેન્ટ વડે સીલ પણ કરી દેવામાં આવ્યો અને તે બાદ સાહિલ તેના ઘરે નીકળી ગયો અને મુસ્કાન ત્યાં બોડીને ઠેકાણે લગાવી રહી હતી. પણ અહીંયા સાહિલ ઘરે એકલો નહોતો ગયો, તે સૌરભના કાંડા અને તેનું ગળું પ્લાસ્ટિકની બેગમાં પેક કરીને લઈને ગયો હતો અને પછી ચાર માર્ચની સવારે તેમને મૃતદેહ ભરેલા ડ્રમને રૂમમાં મૂકીને શિમલા મનાલી ફરવા નીકળી ગયા હતા. તે સમયે મુસ્કાન પોતાની સાથે કુલ ચોર્યાસી હજાર રૂપિયા લઈને પણ ગઈ હતી. ચૌદ દિવસ પછી જ્યારે પૈસા ખતમ થઈ ગયા ત્યારે બંને મેરઠ પાછા આવવાનું નક્કી કરી લીધું. પણ આ વચ્ચે મુસ્કાને તેની માતાને ફોન કર્યો હતો, જે બાદ આખી હકીકત બહાર આવી. મુસ્કાને તેની માતાને ફોન કરીને પૈસાની માંગણી કરી હતી, પરંતુ માતાએ કહ્યું કે તું સૌરભ સાથે છો તો પૈસાની શું જરૂર છે? જે બાદ ગુસ્સામાં આવીને મુસ્કાને તેની માતાને કહ્યું કે સૌરભ આ દુનિયામાં છે જ નહીં, મેં જ તને મારી નાખ્યો છે. જે બાદ માતા ડરી ગઈ અને આ વિશે પોલીસને જાણ કરી અને પોલીસ અઢાર માર્ચે સૌરભના ઘરે પહોંચી. આખી ઘટનાની હકીકત સામે આવી અને પોલીસે ઘટના સ્થળેથી ડ્રમ મળી આવ્યું હતું, જેને તોડતા તેમાંથી સૌરભના શરીરના ટુકડા મળી આવ્યા હતા. જે બાદ જ્યારે મુસ્કાનના પ્રેમી સાહિલના ઘરે પોલીસ પહોંચી ત્યારે પોલીસ ચોંકી ગઈ, કેમ કે પોલીસને ઘણી વિચિત્ર વસ્તુઓ ત્યાં જોવા મળી. કેમ કે સૌરભની હત્યા કર્યા બાદ સાહિલ તેનું માથું અને બંને હાથ એક થેલીમાં ભરીને તેના ઘરે લઈને ગયો હતો. સાહિલે ઘરની દિવાલો પર ભગવાન શંકરના ચિત્રો દોર્યા હતા અને આ ઉપરાંત એક જગ્યાએ તાંત્રિક વિધિનો ફોટો પણ હતો. તેના બધા ચિત્રો સ્કેચપેનની મદદથી બનાવ્યા હોય તેવું પણ લાગી રહ્યું હતું. રૂમમાં એક બિલાડી પણ મળી આવી હતી, જે સાહિલની પાલતુ બિલાડી હોવાનું કહેવાય છે. તેને અંગ્રેજીમાં કેટલાક વાક્યો પણ લખ્યા હતા જે ખૂબ જ અજીબ હતા. જોકે આ બાદ પોલીસે તેનું ઘર સીલ કરી દીધું હતું. સાથે એવું પણ સામે આવ્યું કે મુસ્કાન હંમેશા તેના પ્રેમી સાહિલને કાબૂમાં રાખવા માંગતી હતી, જે માટે મુસ્કાને તેના ભાઈ અને માતાના નંબર પરથી બે અન્ય સ્નેપચેટની આઈડી બનાવી અને સાહિલના માતાની જે આ દુનિયામાં નથી રહી તેને એવું બતાવવાનો પ્રયાસ કર્યો હતો કે સાહિલનો સ્વર્ગસ્થ માતાની આત્મા મુસ્કાનના ભાઈના શરીરમાં આવે છે અને તે તેની સાથે વાત કરે છે. પછીથી તો આ મેસેજ સાહિલને વાંચીને સંભળાવતી પણ હતી. મુસ્કાન બંને આઈડી પરથી તેના સ્નેપચેટ પર મેસેજીસ મોકલતી હતી, જેમાં સાહિલના વખાણ હતા તેની માતા દ્વારા કરવામાં આવેલા. સાહિલના સંદેશાઓ બતાવીને મુસ્કાને એ પણ બતાવવાનો પ્રયાસ કર્યો કે પરિવારને તેમની વાતચીત સામે કોઈ જ વાંધો નથી. હવે શું સાહિલ સાથે મુસ્કાનને પ્રેમ હતો કે તેને માત્ર સાહિલનો ઉપયોગ સૌરભને રસ્તેથી હટાવવા માટે કર્યો હતો, તે તો આગળની તપાસ બાદ જ સામે આવશે. તો અત્યારે ક્રાઇમ કહાનીમાં બસ આટલું જ. આપણે ફરી મળીશું એક નવી કહાની સાથે. નમસ્કાર.